નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં રેડીમેડ કપડાનું ભવ્ય સેલ, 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 સેલ. આ સેલ એવો સેલ છે કે જે બજારમાં રિટેલ ભાવ હોય એની કરતાં અડધી કિંમતે, અને આ પણ રાજુલા શહેરમાં. જી હા મિત્રો, રાજુલા શહેરમાં રેડીમેડ કપડાનો ભવ્યથી ભવ્ય સેલ, જેમાં આપને મળશે દરેક પ્રકારના રેડીમેડ કપડાં અને તે પણ દરેક કપડાં રિટેલ ભાવ કરતાં 50%ના ઓછા ભાવે. ભવ્ય સેલ ખૂબ જ ટૂંકા સમય માટે રાખવામાં આવેલ હોય તો આવો, વહેલાના પહેલાં આપની પસંદગીના કપડાં મેળવો. રાજુલા શહેરમાં દેવાંગી ફેશનનું નવલું નજરાણું. આવો, આ સેલનો લાભ લ્યો. રાજુલા શહેરમાં ખૂબ જ જૂનું અને જાણીતું નામ એટલે દેવાંગી fashion. Children wear, ladies wear તેમજ 2 વર્ષથી લઈ અને 12 વર્ષના બાળકો સુધી તમામ વેરાયટીઓ અને તે પણ વિવિધ અલગ અલગ વેરાયટીઓ હાજરમાં. રાજુલા શહેરમાં સરનામું યાદ રાખશો, પૂજારા મોબાઈલની સામે, રિલાયન્સ મોલની બાજુમાં, રાજુલા સિટી. આ મોલ ખૂબ જ ટૂંકા સમય માટે રાખવામાં આવેલો હોય તો વહેલા તે પહેલાં આવો અને આપણી મનપસંદી ખરીદી કરો રિટેલ ભાવ કરતાં અડધી કિંમતમાં. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.